નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વર્ષો જૂની ગુજરાતી વિસરાયેલી વાનગી છિબા ઢોકળી. તો ચાલો બનાવીએ આજની રેસીપી છિબા ઢોકળી. છિબા ઢોકળી બનાવવા માટે ચણાનો લોટ અથવા બેસન બંનેમાંથી કોઈ પણ એક વસ્તુ લઈ શકાય છે. મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે. હવે આપણે એક વાસણ લઈએ અને તેની અંદર આ ચણાનો લોટ એડ કરીએ. તેની અંદર આપણે એડ કરીએ 1 ટીસ્પૂન હળદર, સ્વાદ મુજબ મીઠું, લીલા મરચાંની પેસ્ટ 1 ટીસ્પૂન, 1 ટીસ્પૂન હાથેથી મસળેલી કસૂરી મેથી, 1 ટીસ્પૂન દળેલી ખાંડ. ખાંડ ઓપ્શનલ છે, નાખવું હોય તો નાખી શકાય. અને સાથે 1 ટીસ્પૂન લીંબુનો રસ. ત્યાર પછી આપણે 1 ટીસ્પૂન તેલ ઉમેરી દઈએ અને હવે આપણે મિક્સ કરીએ. છિબા ઢોકળી એ બહુ જૂની ગુજરાતી વિસરાતી વાનગી, ખાસ તો કચ્છની વિસરાતી વાનગી છે અને હવે મોટાભાગે આ ભૂલાતી જાય છે આ વાનગીઓ. પણ આ ઇન્સ્ટન્ટ બનતી રેસીપી છે અને નાસ્તામાં જ્યારે ભૂખ લાગે ને ત્યારે તરત જ બની જાય છે. હું તમને છેક સુધી બતાવીશ કે આ વાનગી તમે કઈ રીતે બનાવી શકાય છે, કેટલી ઇઝી છે, કે ઓછી સામગ્રીથી છે અને કેવી બને છે અને બનાવવાની પદ્ધતિ કઈ છે. તેના માટે તમે પૂરેપૂરો વિડીયો જોજો. બધું મિક્સ થયા પછી હવે આપણે પાણી એડ કરીને લોટ તૈયાર કરીએ. સૌથી પહેલાં આપણે થોડું પાણી એડ કરીએ અને મિક્સ કરતા જઈએ.
આ મિશ્રણ છે એકદમ આછું પણ નરમ નથી કરવાનું અને બહુ ઘાટું પણ નથી રાખવાનું, મીડિયમ કરવાનું છે. ને શું કામ એ કરવાનું છે હું તમને પછી જણાવીશ. ઓચિંતી જ્યારે ભૂખ લાગે ત્યારે આ રેસીપી તરત બનાવી શકાય છે. ગરમ ગરમ સ્વાદમાં પણ સરસ લાગે. ઘરમાં કાંઈ ના હોય ત્યારે આ બધી વસ્તુઓ તો હોય જ, ચણાનો લોટ ને મસાલા તરત જ બનાવી શકાય. આ મિશ્રણ હજુ ઘાટું છે, થોડું પાણી એડ કરું છું, 1 ટીસ્પૂન. બેટર બનાવવામાં ધ્યાન રાખવું પડે છે, આનું આછું ન થઈ જવું જોઈએ અને ઘાટું પણ ન રહેવું જોઈએ. કલર એકદમ સરસ આવ્યો છે, જો હળદર ને લીલા મરચાંનો. ફરીથી 1 ટીસ્પૂન એડ કરું છું. બસ, હવે વધારે પાણીની જરૂર નથી. બેટરને સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈએ એટલે મસાલા બધા અંદર ભળી જાય. આવું બેટર રાખવાનું છે. અને હજુ હું તમને આગળ બેટર પાથરતી વખતે પણ બતાવીશ કે કેવું બેટર હોવું જોઈએ. બેટર તૈયાર કરતી વખતે મેં બોઇલરમાં પાણી ગરમ કરવા મૂક્યું છે, જોઈ શકાય છે ને. પાણીને આ રીતે ઉકાળીને તૈયાર રાખવાનું છે અને ત્યાર પછી બીજી પ્રોસેસ કરવાની છે. પાણી ઉકળી ગયા પછી અને બેટર તૈયાર થયા પછી હવે આપણે થાળી લઈશું અથવા આ રીતે છીબું પણ લઈ શકાય. હું થાળીનો ઉપયોગ કરીશ અને આ થાળી કે છીબામાં તેલને આપણે ગ્રીસ કરવાનું નથી, એમને એમ જ કરવાનું છે. બેટર આપણું તૈયાર છે. હવે આ બેટરને આપણે થાળીમાં લગાવીશું. ચમચાની મદદથી આ રીતે આપણે ફેલાવશું. ઢોકળાની જેમ પાથરી નથી દેવાનું, બધું જ નથી નાખી દેવાનું. આ રીતે આછું આછું ફેલાવતું જવાનું છે, જોઈ શકાય છે. એટલા માટે મીડિયમ રાખવાનું છે બેટર. અને પાતળું કેમ નથી રાખવાનું એ પણ હું તમને પછી જણાવીશ. જો આ રીતે ચમચાની મદદથી ફેલાવતું જવાનું છે. ચમચાની મદદથી એકદમ ચારે બાજુ આછું એવું ફેલાવી દેવાનું છે અને વધારાનું એવું લાગે ને તો કાઢી લેવાનું. જો આ રીતે થોડુંક બેટર વધારે લાગતું હોય જાડું તો કાઢી લેવાનું અને એકદમ આછું આછું જ આ રીતે પાથરી દેવાનું.
જો પાતળું બેટર હશે ને તો સરખું નહીં રહે અને જ્યારે આપણે બોઇલ કરશું ને, સ્ટીમ કરશું ત્યારે પણ એ નીકળી જશે. થાળીની અંદર બેટર આપણે એકદમ આછું એવું પાથરી દીધું છે, જોઈ શકાય છે. એકદમ આછું પાથરવાનું છે અને ચારે બાજુ ફેલાવી દેવાનું છે. યાદ રાખવાનું છે, થાળીને તેલથી ગ્રીસ કરવાની નથી. બીજી થાળી પણ આ રીતે મેં તૈયાર કરી લીધી છે અને છતાં પણ આટલું બેટર બચ્યું છે, તો એક બીજી નાની થાળી બનશે. એક નાની વાટકી ચણાના લોટમાંથી અઢી થાળી થશે કુલ. હવે આપણે બોઇલ કરવા મૂકીશું. તપેલામાં પાણી ગરમ થઈ રહ્યું છે અને ઉકળી રહ્યું છે. આ તબક્કે જ આપણે આ ઢોકળી મૂકવાની છે. હવે એ પદ્ધતિ પણ બતાવું છું. બીજી વાનગી હોય છે ને, ઢોકળા, ઈડલી, એમાં આપણે સ્ટેન્ડ મૂકી અને ત્યાર પછી થાળી અંદર મૂકતા હોઈએ છીએ, પણ આ રેસીપીમાં એવું નથી કરવાનું. આ થાળી છે તેને આપણે આમ અવળી રાખી દેવાની છે, ઊંધી. આ કારણથી જ આપણે ઢીલું બેટર નથી રાખવાનું. જો ઢીલું બેટર હશે ને તો પાણીમાં અંદર બેટર પડી જશે. 2થી 3 મિનિટમાં ઢોકળી તૈયાર થઈ જશે. 3 મિનિટ પછી હવે આપણે ખોલીએ. જુઓ, chhiba dhokli 3 મિનિટમાં તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજી થાળી પણ આ જ રીતે મૂકી દઈએ અને તેને પણ આપણે બફાવા દઈએ. માત્ર 3 મિનિટમાં chhiba dhokli તૈયાર થઈ ગઈ છે. હવે ઉપર આપણે તેલ લગાવીશું. થોડું જ તેલ લગાવવાનું છે, તેલને પાથરી દેવાનું છે આ રીતે. અને ત્યાર પછી મેથી મસાલો. નાના મોટા બાળકો સૌને ભાવે તેવી chhiba dhokli બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કટિંગ કરી લેશું. ચાકુની મદદથી હવે આપણે આ રીતે લાંબા કાપા કરી લઈએ અને હવે તાવેથાની મદદથી હવે આપણે આ કાપાને ઉખેડી લઈએ. જો, કેટલી સરસ જોઈ શકાય છે, એકદમ આછી, ટેસ્ટી, મજેદાર અને દેખાવમાં પણ સરસ. બધી ઢોકળી આપણે આ રીતે કાઢી લઈએ.
જો, તેલ લગાવવાની પણ જરૂર નથી થાળીમાં, તેલ વિના જ એમને ઉખડી જાય છે. જો, હાથેથી બતાવું છું તમને, જો કેટલી સરસ છીબા ઢોકળીની. હવે આપણે પ્લેટમાં સર્વિંગ કરી લઈએ. છે ને દેખાવમાં સરસ અને ટેસ્ટમાં તો એટલી જોરદાર છે ને કે બધાને પસંદ પડશે. ટેસ્ટી, ઇન્સ્ટન્ટ અને ચટપટો વિસરાઈ ગયેલી વાનગીનો નાસ્તો છિબા ઢોકળી બનીને તૈયાર થઈ ગયો છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.